નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. આપણે અનેકવાર લોકોના મોઢે એવું કહેતા સાંભળતા હોઈએ છીએ કે આજકાલ પહેલાની સરખામણીએ હાઇપરટેન્શન, મોટાપા, કેન્સર જેવી ગંભીર બીમારીઓ વધી રહી છે. લોકો નાની ઉંમરે આવી ગંભીર બીમારીઓનો શિકાર બની રહ્યા છે, જે પાછળના આજની જનરેશનની જે લાઈફસ્ટાઈલ બદલાઈ છે તે તો કારણ કહેવાય જ છે, સાથે એક કારણ જંક ફૂડ પણ કહેવાય છે. બજારમાંથી ખાવા પીવાના ફૂડ પેકેટ્સ પર લોકો ખૂબ જ નિર્ભર રહેતા હોય છે. અને આપ શું જાણો છો દર્શક મિત્રો, કે આ બજારમાંથી જે ખાવા પીવાના ફૂડ પેકેટ આપ ખરીદતા હોવ છો તે પહેલા શું આપ પેકેટ પરની માહિતી વાંચો છો? શું તમે જાણો છો કે ચિપ્સમાં કેટલી ફેટ કે પછી કાર્બોહાઈડ્રેટ્સ રહેલું છે? ના તો દર્શક મિત્રો, આ જે ખબર છે તે આપના માટે જ છે. પ્રખ્યાત મેડિકલ જર્નલ લેન્સેટના અહેવાલ અનુસાર દેશના શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં વપરાશમાં આવતી કુલ કેલરીના સરેરાશ 10% અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ દ્વારા મળી રહી છે. આર્થિક રીતે વધુ સારી સુવિધા ધરાવતા શહેરો પરિવારો જે છે તેમાં આ વધીને થઈ છે 30%. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના એક રિપોર્ટ અનુસાર ભારતમાં પ્રોસેસ્ડ ફૂડનું રિટેલ માર્કેટિંગ 2021માં રૂપિયા 2535 બિલિયન સુધી પહોંચી ગયું હતું. માર્કેટ રિસર્ચ કંપની યુરો મોનિટરના ડેટાબેઝ અનુસાર એવું જાણવા મળી રહ્યું છે કે નાની કરિયાણાની દુકાનના વિક્રેતાઓ ભારતમાં અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડના સૌથી મોટા વેચાણકર્તા છે. અહેવાલો પર નજર કરીએ તો ડોક્ટર્સ કહેતા જ હોય છે કે છેલ્લા 2 દાયકામાં ભારતમાં નોન કમ્યુનિકેબલ ડિસીઝ એટલે કે મોટાપો, હાઇપરટેન્શન, ડાયાબિટીસ જેવા રોગોથી પીડિત લોકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે અને તેનું કારણ જ પેક્ડ પ્રોસેસ્ડ ફૂડનું સેવન છે, જેનું ચલન શહેરો તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રચલિત છે. શહેરોમાં વધારે. છેલ્લા ઘણા વર્ષોમાં લોકોની જીવનશૈલીમાં પરિવર્તન આવ્યું છે. ધીમે ધીમે પેક્ડ પ્રોસેસ્ડ ફૂડ આપણા જીવનનો એક ભાગ બની ગયો છે. આ ખોરાક ઇન્સ્ટન્ટ એનર્જી તો આપી દેતો હોય છે, પરંતુ તેમાં પોષક તત્વોનો અભાવ હોય છે. આ વસ્તુઓમાં ગળપણ, મીઠું અને એમ્પ્ટી કેલરીનું પ્રમાણ વધુ હોય છે. એમ્પ્ટી કેલરી એ ખાદ્ય પદાર્થોમાંથી મળે છે, જે ખાવામાં પોષક તત્વો નાને બરાબર હોય. ગળપણ એટલે કે દર્શક મિત્રો ખાંડની અમે વાત કરી રહ્યા છે. ફૂડ પેકેટ પર શું લખ્યું છે તે વાંચવું શા માટે મહત્વનું છે તેના પર દર્શક મિત્રો વાત કરીએ તો ખબર અનુસાર Food Safety and Standards Authority of India Packaging અને લેબલિંગ રેગ્યુલેશન્સ 2011 અનુસાર ભારતમાં વેચાતા દરેક પ્રીપેક્ડ પ્રોસેસ્ડ ફૂડના પેકેટ પર સંપૂર્ણ પૌષ્ટિક તત્વોની માહિતી હોવી આવશ્યક છે. FSSAI માને છે કે આ માહિતી ગ્રાહકને કોઈ પણ ફૂડ પેકેટ ખરીદતા પહેલા જાણકાર નિર્ણય લેવામાં મદદ કરે છે. વાસ્તવમાં આપણે વાત કરીએ તો આ એટલા માટે મહત્વપૂર્ણ કહેવાય છે, કારણ કે પેકેજ્ડ ફૂડ ઇન્ડસ્ટ્રી જે છે તેના પર એવી ખાદ્ય ચીજોને પ્રોત્સાહન આપવાનો આરોપ પણ છે કે જેમાં ખાંડ, મીઠું અને ચરબીનું પ્રમાણ નિર્ધારિત મર્યાદા કરતાં વધારે હોય. સવાલ એ છે કે જ્યારે ખાદ્ય પદાર્થોની માહિતી પાછળ આપવામાં આવે છે તો આગળ લખવાની શું જરૂર છે? તો એકચ્યુઅલી દર્શક મિત્રો, ભારતની મોટી વસ્તી એવી છે, મોટા ભાગની જે વસ્તી છે તે કે જે હિન્દી અને અંગ્રેજીમાં લખેલી વસ્તુઓનું જે લખાણ છે તે વાંચી શકતા નથી. ઉપરાંત ઘણી વખત લોકો ફરિયાદ કરે છે કે પેકેટ પર જે લખ્યું છે તેની સાઇઝ ઘણી નાની છે, તે રીડેબલ નથી, વંચાતું નથી. આ કારણે તે દેખાઈ નથી રહ્યું, વાંચી નથી શકતા. તેથી એવી વ્યવસ્થા જરૂરી છે કે કોઈ પણ વ્યક્તિ સમજી શકે, ભલે તે એને વાંચતા આવડે કે ન આવડે. પેક લેબલિંગ સિસ્ટમના આગળના ભાગને પ્રમોટ કરવા માટે આ વિશે લાંબા સમયથી વાત કરવામાં આવી રહી છે, જેથી ગ્રાહકો પોષક ખોરાકોના વિકલ્પો પસંદ કરી શકે, એટલે કે પોષક તત્વો કેટલા છે ખોરાકમાં તેના વિકલ્પ પસંદ કરી શકે. એક ઉદાહરણ પર નજર કરીએ તો આપણે સિગરેટના પેકેટને જોઈએ ને તો તેના પર એક ચિત્ર અને ચેતવણી છે, જેથી ગ્રાહક તેને ખરીદતા પહેલા વિચારે. પછી તે ગ્રાહક પર નિર્ભર છે કે તે તેને ખરીદે છે કે નહીં. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર પેક લેબલિંગનો આગળનો ભાગ ઉપભોક્તા માટે સ્પષ્ટપણે દ્રશ્યમાન, સમજવામાં સરળ અને ગ્રાફિકલી રજૂ થવો જોઈએ. આ પેકેજિંગમાં એવી માહિતી હોવી જોઈએ કે જે પેકેટની પાછળ આપેલી માહિતી સાથે તેનો મેળ ખાતો હોય. દર્શક મિત્રો, 2014માં FSSAI એ ફૂડ પેકેટ્સ પર લેબલિંગ સિસ્ટમનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે હાલના નિયમોને વધુ સુવ્યવસ્થિત કરી શકે છે. આ ભલામણ FSSAI દ્વારા રચાયેલી નિષ્ણાંત સમિતિ દ્વારા કરવામાં આવી હતી. આ મુદ્દે ઘણા વર્ષોથી વિવિધ સ્તરે પરામર્શ ચાલી રહ્યા છે તેવું જાણવા મળી રહ્યું છે. પેકેટ ફૂડ ઉદ્યોગ આ મામલે સહેમત નથી, જ્યારે આરોગ્ય નિષ્ણાતો કડક ધોરણે આની માંગ કરી રહ્યા છે. ફૂડ પેકેટ ખરીદતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ? તો દર્શક મિત્રો, રિપોર્ટ મુજબ ડોક્ટર્સની સલાહ અનુસાર ખાદ્ય પદાર્થો એવી હોવી જોઈએ કે જે આંતરડાની સંભાળ રાખે, તમારા લીવરનું રક્ષણ કરે અને તમારા મગજને શક્તિ આપે. આંતરડા અથવા આંતરડાને સ્વાસ્થ્ય રાખવા માટે ખોરાકમાં રફેજનું પ્રમાણ પૂરતું હોવું જોઈએ તેમ કહેવાય છે. લીવરને ખાંડ અને કેડમિયમથી બચાવવા જોઈએ. ખાંડ ધરાવતી વસ્તુઓ લીવરને અસર કરતી હોય છે અને તેથી જ આપણે જોઈએ કે હવે ઘણા લોકોને આજકાલ ફેટી લીવરની સમસ્યા પણ વધી રહી છે. ઓમેગા 3 ફેટી એસિડ મગજ માટે ખૂબ જ મહત્વપૂર્ણ કહેવાય છે, તો તે વસ્તુઓમાં હોવું જરૂરી છે. આ મામલે ડોક્ટર્સ કહેતા હોય છે કે આવી કોઈ પણ વસ્તુ ન ખરીદવી જોઈએ જેમાંથી આ ત્રણમાંથી કંઈ જ ન હોય. શું કહેશો આ અંગે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.